ઘેર ઘેર સંસ્કાર આપો, ઘેર ઘેર ગાય પાળો, કોમી એકતા, ઘેર ઘેર સંસ્કાર શિક્ષણ, આધ્યાત્મિક પ્રગતિ, માનવતા, વ્યસનમુક્તિ, ઘેર ઘેર વૃક્ષ વાવો તેમજ કન્યા કેળવણીનો બોધ આપતી પરંપરાગત ઐતિહાસિક બિનરાજકીય મોટામિયા માંગરોળની દરગાહ શરીફમાં હાલના એકમાત્ર સજ્જાદાનશીન ગાદીપતિ his Holiness Khwaja Salimuddin Fariduddin ચિશ્તીએ એ જ પરંપરા જાળવી રાખી પૂર્વજોની ઢબે રાજકારણથી દૂર રહી સેવા કાર્ય કરી રહ્યા છે. દર વર્ષે ગુજરાતી તિથિ મુજબ પોષ સુદ એકમથી ઉર્સ મેળાનું આયોજન થાય છે. આ વર્ષે મેળો તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસને મંગળવારથી શરૂ થશે તથા તારીખ એક એક બે હજાર પચીસના બુધવારના રાત્રે ચિરાગી થશે તથા રાબેતા મુજબ પંદર દિવસ સુધી ચાલશે. તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ હાલના ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી પોતાના રહેઠાણ પાલેજથી મોટામિયા માંગરોળ આવશે, જ્યાં તેઓનું સ્વાગત કરવામાં આવશે. તારીખ એકત્રીસના ત્રણ ત્રીસ કલાકે વર્તમાન ગાદીપતિ પીર સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તીના મુબારક હસ્તે સંદલ શરીફની વિધિ થશે. તેમજ ભાઈચારો, કોમી એકતા માટે વિશેષ દુઆઓ પણ થશે. ઉર્સ દરમિયાન કોમી એકતાના ભજન અને મહેફિલે સમા જેવા કાર્યક્રમ થશે. અહીં વિવિધ કોમના લોકો ભેગા મળી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. આ ગાદી પ્રેરિત ચાલતા Global Sufi Peace and Research Foundation દ્વારા શિક્ષણ, આરોગ્ય, અધ્યાત્મ તથા સમાજ સેવાના અનેક કાર્યો થઈ રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રે આધુનિક કેમ્પસમાં અંગ્રેજી માધ્યમની સીબીએસઈ શાળા પણ ચાલે છે. ઉર્સ મેળા દરમિયાન અહીં ચિશ્તિયા નગર કમ્પાઉન્ડ ખાતે વિવિધ પ્રકારની ચગડોળ તથા મનોરંજનના સાધનો અને ખાણીપીણીના સ્ટોલો આકર્ષણનું કેન્દ્ર બને છે, જેનો અનેક લોકો લાભ ઉઠાવે છે.